Surat શહેરમાં વધુ એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. આ વખતે એસએમસીની ટીમે શહેરના લિંબાયત વિસ્તારમાં ધમધમતા જુગારધામ પર દરોડા પાડ્યા. આ દરોડાની કાર્યવાહી દરમિયાન વિજિલન્સની ટીમે કુલ 7 જુગારીઓને રંગે હાથ ઝડપી પાડ્યા. અચાનક થયેલી આ દરોડાની કાર્યવાહીથી સ્થાનિક લિંબાયત પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. લિંબાયત પોલીસ અને જુગારીઓ વચ્ચે પણ ધરોબો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આજે અચાનક વિજિલન્સની ટીમે સુરતમાં ધમધમી રહેલા જુગારધામ પર દરોડાની કાર્યવાહી કરી. આજે શહેરના લિંબાયત વિસ્તારમાં આ કાર્યવાહી દરમિયાન લિંબાયત પોલીસ ઊંઘતી ઝડપાઈ. સ્ટેટ વિજિલન્સની ટીમે લિંબાયતમાં અચાનક જુગારધામ પર દરોડા પાડ્યા. સંજયનગર ખાતે ચાલતું મોટું જુગારધામ ઝડપી પાડ્યું. આ જુગારધામ લિંબાયત સબ પોસ્ટ ઓફિસ સામે જ ખુલ્લા પ્લોટમાં ચાલી રહ્યું હતું. આ કાર્યવાહીમાં સ્ટેટ વિજિલન્સની ટીમે 7 જુગારીઓની ધરપકડ કરી અને એકને વોન્ટેડ જાહેર કર્યો છે. અહીં કેટલાક લુખ્ખા તત્વો પોલીસને ગેરમાર્ગે દોરીને આ જુગારધામ ચલાવી પોતાના રોટલા શેકી રહ્યા હોવાની પણ વાત સામે આવી છે. આ લોકો લિંબાયત પોલીસ સ્ટેશનમાં પડિયા પાથરિયા રહ્યા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે નીતિન પાટીલ, રાજુ અખાડે, સંતોષ પાટીલ, મોયુદ્દીન કાજી, નીતિન મોરે, પ્રવીણ મહાજન અને આલોક અગરવાલની ધરપકડ કરી છે. Bureau report, Daily India TV, Surat.